નમસ્તે મિત્રો, આજે જે જેને વિશે આપણે વાત કરવાના છીએ એ ચર્ચા બહુ અગત્યની છે અને બહુ ઇન્ટરેસ્ટિંગ પણ થવાનો સંભવ છે, કારણ કે મારી જોડે જે ચર્ચા કરવા ઉપસ્થિત થયા છે તે બધા ઘણા વિદ્વાન અને આ બાબતમાં ઘણા અભ્યાસુ છે. સૌથી પહેલાં ભાલુભાઈ અથવા ભાલેન્દુ દેસાઈથી શરૂ કરું તો એઓ નિવૃત્ત આઈએએસ છે, મોટા સરકારી વરિષ્ઠ અધિકારી હતા. આખા દુનિયામાં અને ભારતમાં ઠેર ઠેર ફર્યા છે અને વાંચવામાં પુષ્કળ રસ લે છે, સતત વાંચન ચાલુ રાખે છે. એમની એક બીજી રીતે પણ ઓળખાણ આપું કે લોર્ડ મેઘનાથ દેસાઈના એ સગા મોટા ભાઈ છે, એટલે બંને સાથે જ ઉછર્યા છે અને એમની વચ્ચે ઘણા સારા ચર્ચા રહી છે, એટલે એ રીતે પણ જગતના શું શું ચાલી રહ્યું છે એની ચર્ચામાં છે. ત્યાર પછી મારી સાથે બીજા છે તે પ્રોફેસર દિનેશ શુક્લ, રાજ્યશાસ્ત્રના માહિર એવા એ અભ્યાસી છે, ઘણા વર્ષો સુધી પ્રોફેસર તરીકે રહી ચૂક્યા છે, ઘણું લખે છે, ઘણી કોલમોમાં લખે છે અને ઠેર ઠેર ચર્ચાઓમાં ભાગ લે છે, એટલે પબ્લિક લાઈફમાં બહુ મોટા માણસ છે અને એમની રાજકારણીઓ પણ પુષ્કળ સલાહ લે છે કે હવે કઈ રીતના વ્યૂહરચના અપનાવી. ત્યાર પછી મારી જોડે બેઠા છે તે પ્રોફેસર વિદ્યુત જોશી, બહુ મોટા માણસ છે, બહુ મોટા વિદ્વાન છે, ભાવનગર યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે. તે તો ખરું જ, પણ સાથે સાથે એટલા બધા સંશોધન કર્યા છે, એટલા બધા પુસ્તકો લખ્યા છે, એટલા બધી સંસ્થાઓના ચેરમેન અથવા ડાયરેક્ટર પદે રહી ચૂક્યા છે અને હજી સતત પ્રગતિશીલ છે. એ લોકો ઘણું લખે છે અને એમની કોલમો અદ્ભુત હોય છે. દિવ્ય ભાસ્કરમાં પણ એમની કોલમ છે અને બીજા બધા સમાચારો અને છાપાઓમાં પણ લખે છે. મારું નામ ધવલ મહેતા, હું બીકે સ્કૂલ ઓફ બિઝનેસ મેનેજમેન્ટમાં ઘણા વર્ષો સુધી ડાયરેક્ટર રહ્યો. હું પોતે અમેરિકામાં ભણ્યો છું, ત્યાં ભણાવ્યું છે, હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણ્યો હતો, યુનિ મિનેસોટામાં ભણ્યો હતો, જ્યોર્જ વોશિંગ્ટન યુનિવર્સિટીમાં અધ્યાપક હતો અને છેલ્લા પચીસ વર્ષથી સ્થિર થયો છું. તો આજની ચર્ચાની શરૂઆતની બાંધણી હું બે કે ત્રણેક મિનિટમાં કરીશ. તો એના કેટલાક લક્ષણો આપણે જોઈએ. પાટીદાર કોમ્યુનિટી અથવા સમુદાય છે તે પ્રમાણમાં સમૃદ્ધ ગણાય છે, છતાં પાટીદાર કોમ્યુનિટી એમ માને છે કે અમારામાં દસ જ ટકા સમૃદ્ધ છે અને નેવું ટકા બહુ સમૃદ્ધ નથી, અને અનામત પ્રથાને કારણે અમારા ઘણા બ્રિલિયન્ટ, વેરી તેજસ્વી વિદ્યાર્થીઓ પાછા પડી જાય છે. નેવું ટકા હોવા છતાં પણ તેમને એડમિશન મળતું નથી. એમનો વિરોધ એસસી એસટી સામે નથી, કારણ કે એ તો કોન્સ્ટિટ્યુશનલી એટલે કે બંધારણ રીતે નક્કી થયેલું છે, પણ એ એમની માગણી એવી છે કે અમને ઓબીસીમાં સમાવી લો.
તો ઓબીસીમાં સમાવા માટે એમણે એવું નથી કહ્યું કે ઓબીસીની સીટ્સ ઓછી કરો, એ એટલું જ માગે છે કે સત્યાવીસ ટકામાં અમારો પણ સમાવેશ કરો. અને આ માગણી છેલ્લા બે મહિનાથી જ શરૂ થઈ છે. આ એક સ્વયંભૂ આંદોલન છે મારે હિસાબે. કેટલાક લોકો કહે છે કે સ્વયંભૂ નથી અથવા બહુ સ્વયંભૂ નથી, પણ મારી દ્રષ્ટિએ આ સ્વયંભૂ આંદોલન છે અને એની સ્પીડ અને વ્યાપ, જેને કહેવાય ટ્રેજેક્ટરી, સ્પીડ અને વ્યાપ, ડિસેમિનેશન, એ બહુ જ ઝડપી થયું છે. કોઈ પણ ગામમાં પાંચ લાખ લોકો ભેગા થાય એવો એક રિપોર્ટ છે અને ઠેર ઠેર થાય, નાના નાના શહેરોમાં પણ આ પ્રસરી જાય, એ એક બહુ અજાયબીની વાત છે અને એને સપોર્ટ પણ બહુ જ સારી રીતે મળી રહ્યો છે. તો ગુજરાતમાં નવ નવનિર્માણ આંદોલનથી પણ આ થોડુંક વધારે લાગે છે. નવનિર્માણમાં પણ ઘણું સ્વયંભૂ હતું અને ઠેર ઠેર થયેલું, પણ આ આંદોલન થોડુંક વધારે ઇન્ટેન્સિવ લાગે છે અને વધારે કમિટમેન્ટવાળું લાગે છે. એક બીજું પણ જોવા જેવું કે આ આંદોલન યુવા લોકોએ શરૂ કર્યું છે અને પોલિટિશિયન્સે હજી સુધી બહુ મોટા પ્રમાણમાં ભાગ લીધો નથી અને એણે ગુજરાતના બીજેપી ધારાસભ્યોને બહુ જ કફોડી સ્થિતિમાં મૂકી દીધા છે. ધારા જે પટેલ ધારાસભ્ય છે અથવા પાટીદાર ધારાસભ્ય છે તેને આંદોલનકારીઓને કહે છે કે તમે સમાજ માટે છો કે સરકાર માટે, તમે સમાજ માટે શું કર્યું? એટલે જેમને કહેવાય ને to be or not to be, હેમલેટની દશામાં આવી ગયા છે. અને એક બે જણે તો રાજીનામું આપવાની પણ જાહેરાત કરી છે, બે એક બે એમએલએ, કે અમે મોટે ભાગે આંદોલનકારીઓ સાથે છે. એટલે આંદોલન દરેક દરેક આંદોલનની પહેલી શરત કે મોબિલાઇઝેશન સખત થવું જોઈએ, તો મોબિલાઇઝેશન કરી શક્યા. અને આ આંદોલનના હું પૂરું કરું તે પહેલાં બે ભયસ્થાનો કહી દઉં કે આ આંદોલનમાં એક બાજુ ઓબીસી અને બીજી બાજુ માત્ર પાટીદારો નહીં, એમની સાથે સોની છે, વાણિયા છે, બ્રાહ્મણો પણ જોડાવા તૈયાર થયા છે. તો આમાંથી સિવિલ વોર ફાટી ના નીકળે જોવાનું. સિવિલ વોર એટલે બે ભાગ પડી જાય સ્પષ્ટ. અત્યાર સુધી અહિંસક રહ્યું છે, આ આંદોલનને મોટો પ્લસ ગુણ છે, પણ પચીસમીએ જે થવાનું છે તેમાંથી જો હિંસક થઈ જાય તો ક્યાં સુધી જાય એ આપણે કહી શકતા નથી. તો પછી ઠેક ઠેકાણે હિંસા થાય. તો જ્યારે જ્યારે હિંસા થઈ છે ત્યારે ત્યારે છેલ્લા ત્રણ બનાવો એવા છે કે મહાગુજરાતની અંદર હિંસા થઈ તો બોમ્બેમાંથી મહાગુજરાત ઓગણીસો સાહીઠમાં થયું, ત્યારે તે વખતની સરકારમાં ને પણ બોમ્બે સરકારમાંથી આપણી સરકાર બની અને જીવરાજ મહેતા પહેલી વાર બન્યા, એટલે ત્યાંની સરકાર તો તૂટી જ ગણાય. બીજું નવનિર્માણના આંદોલનમાં ચિમનભાઈ પટેલે જવું પડ્યું અને બહુ પુષ્કળ તોફાનને હિંસા પછી જવું પડ્યું. અને છેલ્લું આંદોલન ઓગણીસો પંચ્યાસીમાં થયું, તે આપણે જાણીએ છીએ કે માધવસિંહ સોલંકીની સરકાર સામે અનામત આંદોલન જ થયેલું, એમને પણ ત્રણ જ મહિનામાં જવું પડ્યું. એટલે આ આંદોલન ગંભીર સ્વરૂપ ના લે અને સિવિલ વોરમાં ના પલટી જાય, બહુ હિંસક ના થઈ જાય, તે માટે સરકારે અને લોકોએ બહુ સાવધ રહેવાનું છે. આ આંદોલન હિત હિત સંઘર્ષકારી છે. આ સમાજ સેવાનું આંદોલન નહીં નથી, પણ પોતાના હિતને હિતને વર્ધન કરવાનું છે. એટલે ઇન્ટરેસ્ટ ગ્રુપ છે આ પટેલ નું ઇન્ટરેસ્ટ ગ્રુપ છે. એમના દલીલમાં કેટલું વજૂદ છે તે આ ત્રણ વિદ્વાનો કહેશે, પણ હું એટલું કહું કે આ ઇસ્યુ એક્સપ્લોઝિવ છે. સરકાર એને શાંતિથી લે અથવા તો એ લે, બહુ એને ઇઝીલી લે એવું કરવા જેવું નથી. પાછલા પાછ આવા આંદોલનનો પાછલો ઇતિહાસ બહુ સારો સરકાર માટે નથી. તો હું અત્યારે આટલા પૂરતી ઇન્ટ્રોડક્શન આપી અને જે ડિટેલ ટેકનિકલ વસ્તુ છે તે ત્રણ વિદ્વાનો પર છોડીશ. હું દિનેશભાઈને પહેલાં સવાલ એ પૂછીશ કે દિનેશભાઈ, આપનું શું માનવું છે આ આ આ એને વિશે કંઈક વધારે જાણકારી મેળવો, જાણકારી આપો, જેથી ઓડિયન્સને ખબર પડે કે what are the issues involved.
એક વસ્તુ છે કે ઓગણીસો એક્યાસી અને ઓગણીસો પંચ્યાસીમાં અનામત વિરોધી આંદોલનો થયેલા. આ અનામત માટેનું આંદોલન છે. આ એક વિશિષ્ટ પ્રકારનું આંદોલન છે કે અમને ઓબીસીમાં અમારો સમાવેશ કરવો જોઈએ. ખાસ કરીને પાટીદાર આખો જે સમુદાય છે એ આવી જાતની માગણી કરે છે. પાટીદારોમાં જુદા જુદા પ્રકારો છે, પણ આપણે એની વિગતોમાં નહીં જઈએ. તો પહેલી વાત એ છે કે અનામત વિરોધી આંદોલન અને આ અનામત માટેનું આંદોલન ગુજરાતમાં આવું કેમ ઊભું થયું? તો આજના જે પાટીદાર યુવાનો છે એમને એવું લાગે છે કે અમને ક્યાંક ને ક્યાંક અન્યાય થાય છે. દાખલા તરીકે જેમ દાખલો આપ્યો ધવલભાઈએ કે નેવું ટકા અમને અમારા વિદ્યાર્થીઓને આવ્યા હોય તેમ છતાં અમને મેડિકલમાં કે એન્જિનિયર વગેરેમાં એડમિશન મળતું નથી. તો એક પ્રકારની અન્યાયની લાગણી ઊભી થઈ રહી છે, માટે અમને પણ અનામતનો લાભ મળવો જોઈએ, એ એક જાતની માગણી એમાં આવી ગઈ છે. બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે બે ત્રણ બાબતો ખાસ એમાં ધ્યાનમાં રાખવા જેવી છે. એક તો મંડલ કમિશનનો સર્વોચ્ચ અદાલતે જે ચુકાદો આપ્યો છે એનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. આજે અનામત ચલાવી રહ્યા છે એ લોકોએ પણ એનો અભ્યાસ કરવો જોઈએ. મંડલ કમિશનમાં સર્વોચ્ચ અદાલતે બે ત્રણ મહત્ત્વના મુદ્દા એના ચુકાદામાં કહ્યા છે. પહેલી વાત તો એ કહે છે કે આર્થિક પછાતપણાને કારણે અનામત આપી શકાય નહીં, સામાજિક અને શૈક્ષણિક પછાતપણાને આધારે જ આપી શકાય. તમારી તમારો સમુદાય, તમારી જ્ઞાતિ નથી કહેતો, પણ તમારો સમુદાય આર્થિક અને સામાજિક રીતે પછાત છે કે કેમ એ માટેના ચોક્કસ માપદંડો છે, અને એ માપદંડોને આધારે જો તમે એમ કહી શકો કે અમારો સમુદાય સામાજિક અને શૈક્ષણિક પછાત છે, આર્થિક પછાત પણ આમાં આવતું નથી, એ વસ્તુ ખાસ ખ્યાલમાં રાખવાની. કારણ કે મંડલ કમિશને બહુ સ્પષ્ટતા કરી છે કે વધુમાં વધુ દાખલા તરીકે ઓગણપચાસ ઓગણપચાસ પચાસ ટકાથી વધ અનામતની કુલ સંખ્યા વધવી ન જોઈએ. હવે અત્યારે જો પાટીદારોને જો આપવામાં આવે તો ઓબીસીમાં ભાગ પડે, એટલે ઓબીસીની અંદરની અત્યારે જે સમુદાયો છે એ એનો ચોક્કસ વિરોધ કરાવીને રહેવાની. અમારી બેઠેલી જગ્યા ઉપર, અમારું રિઝર્વ કરેલી જગ્યા ઉપર તમે કેમ ધક્કો મારીને અમારે ત્યાં બેસવા આવ્યા છો? એટલે જેમ ધવલભાઈએ કહ્યું, એમાંથી કોઈ પ્રકારની જ્ઞાતિવાદી હિંસાનું એક નવું શક્યતા એમાંથી ઊભી થાય છે. અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં આપણું એડમિનિસ્ટ્રેશન એટલા મોટા પ્રમાણમાં પહોંચી શક્યું નથી, શહેરોમાં જુદી વાત છે, પણ ગ્રામીણ વિસ્તારોમાં જો થાય તો જ્ઞાતિવાદી હિંસા ફાટી નીકળે એવો એક ભય અત્યારે સેવવામાં આવે છે. એટલી વાત મને આમાં ખાસ કહેવા જેવી લાગે છે.
એક આમાં મુદ્દો ઉમેરવા માગું છું કે અત્યાર સુધી જ્ઞાતિમાં એવું હતું કે દરેક નીચલી જ્ઞાતિ પોતે ઉપર છે તેવું બતાવવા પ્રયત્ન કરતી હતી. શ્રીનિવાસે સંસ્કૃતાઇઝેશન કહ્યું. પાટીદારો ઓગણીસમી સદીમાં સુધી સવર્ણ નહોતા ગણાતા, એમનો આર્થિક વિકાસ થયો ને આજે એ સવર્ણ ગણાય છે. પહેલા બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિય ત્રણ સવર્ણ ગણાતા, એમાં પાટીદારો પણ આજે સવર્ણમાં આવી જાય છે. અને દરેક જ્ઞાતિ પોતે ઉપર જવાની કોશિશ કરતી હતી, એને બદલે અનામતનો સવાલ જ્યારથી ઊભો થયો છે ત્યારથી દરેક જ્ઞાતિ પોતાને પછાત ગણાવવાની કોશિશ કરે છે. એટલી હદ સુધી કે બ્રાહ્મણો પણ કહે છે અમે પછાત છીએ, ક્ષત્રિયો પણ કહે છે અમે પછાત છીએ, અને પાટીદારો પણ કહે છે અમે પછાત છીએ. એટલે આખો જે સોશિયલ ટ્રેન્ડ હતો એ અનામતને કારણે રિવર્ટ થઈ જતો હોય એવું જોવા મળે છે.
હું ભાલુભાઈને પૂછીશ કે તમે બહુ સ્પષ્ટ રીતે કહો, કોઈ પણ જાતના રિઝર્વેશન રાખ્યા વિના અને બોલ્ડલી, આ મુવમેન્ટ જે છે, આ આંદોલન, એને નૈતિક ગણી શકાય કે નહીં?
હવે આપણે ત્યાં એવું છે કે કોઈ પણ સામાજિક નાના મોટા કોઈ પણ સમૂહના નાના મોટા પ્રશ્નો હોય તો શાંતિથી ઉકેલવાને બદલે બૂમાબૂમ કરીએ તો જ આપણને સાંભળશે એ જાતની છાપ ઊભી થઈ ગઈ છે. એટલે નાનું આંદોલન હોય કે મોટું, ઇસ્યુ નાનો હોય કે મોટો, પણ આંદોલન કરવું, બૂમો પાડવી એ હવે નોર્મલ થઈ ગયું છે. તમે અહીંનું આંદોલન જુઓ કે ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટનું પૂનાનું આંદોલન જુઓ, બૂમો પાડવાનો એક ચીલો થઈ ગયો છે. હવે પાટીદારોને અનામત જોઈએ છે એ આપણને શરૂઆતમાં તો નવાઈ લાગે કે ભાઈ પાટીદારો કેમ અનામત માગે છે, કારણ કે આપણે ત્યાં એવી છાપ છે કે પાટીદારો તો કમ્ફર્ટેબલ જ્ઞાતિ છે અને પાટીદારોમાં પૈસાવાળા પણ ખૂબ છે, દરેકે દરેક ધંધા રોજગારમાં એ આગળ પડતા લોકો પાટીદારો છે, તો પછી કેમ આમ છે? પણ એ લોકોને ત્યાં પણ કદાચ અમુક સમુદાય એવો હશે કે જે શૈક્ષણિક રીતે અને સાંસ્કૃતિક રીતે, સામાજિક રીતે પછાત હોય. હવે એવા લોકોને માટે અનામત માગે છે એવું તો કોઈ કહેતું નથી. આખી આખી કોમ માટે અનામત માગે છે એવું કહે છે. હવે બીજા બધા બીજી બધી કોમોમાં કેવું થયું છે કે શેડ્યુલ કાસ્ટમાં દલિતોમાં જોઈએ તો દલિતોને અનામત મળી, આપણે ત્યાં સાત ટકા અનામત છે દલિતો માટે, તો સાત ટકા દલિતોમાં અનામતનો લાભ કોને મળે છે? દલિતોમાં જે આગળ પડતા છે તેમને અનામતનો લાભ મળે છે. એટલે આપણે ત્યાં એવું મનાય છે કે વણકરો બધો લાભ લઈ ગયા અને બાકીની પેટા જ્ઞાતિઓ હતી તે રહી ગઈ. એવું ને એવું પાટીદારમાં ન થાય એવું કશી ખાતરી છે નહીં. બીજું કે પાટીદારોને જો એવું લાગતું હોય કે અમારે ત્યાં ઘણો સમુદાય પાછળ રહી ગયો છે, તો ખરેખર એ લોકોએ શું કરવું જોઈએ? એ લોકો તો સાધન સંપન્ન લોકો છે કે પોતાના છોકરા છોકરીઓ માટે જુદા ક્લાસીસ, ટ્યુશન ક્લાસીસ હોય છે, તેમ પાંચમા ધોરણથી જુદા ક્લાસીસ ઠેક ઠેકાણે તમે ચાલુ કરો અને એ જુદા ક્લાસીસમાં પાટીદારના છોકરાઓ આવે, છોકરા છોકરીઓ આવે, એમને સારી રીતે તમે ટ્રેનિંગ આપો તો એમના માર્કે વધારે આવશે અને એડમિશન મેળવવામાં પણ સક્સેસફુલ થશે. જો પછી પણ એવું લાગતું હોય કે ના એટલા નથી મળતા, તો પાટીદારો પાસે પૈસા છે, પ્રાઇવેટ કોલેજીસ કાઢો અને પ્રાઇવેટ કોલેજીસમાં એ લોકોને એડમિશન અપાય એવી વ્યવસ્થા કરી દો. પૈસા જો ન હોય તો એ લોકોને પ્રાઇવેટ કોલેજમાં જવા માટે વધારે પૈસાની જરૂર છે, તો વધારે પૈસાની જરૂર હોય તો પાટીદારો પાસે પૈસા છે, એ લોકો એ લોકોને સ્કોલરશીપ આપે, ફંડ ફંડ ફાળો ભેગો કરીને મદદ કરે. આ બધા સોલ્યુશન છે. એને બદલે એજ્યુકેશનનું સોલ્યુશન લીધું છે. અને એમાં પણ એક વસ્તુ એવી છે કે તમે સરકારને કહો કે અમને આપો આપો આપો, સરકારને આપી શકાય એવી સ્થિતિ નથી. જ્યાં સુધી સુજ્ઞાબેન ભટ્ટ પંચ છે તે એ લોકોને તપા માગણીની તપાસ કરીને એવું ન કહે કે હા પાટીદારોમાં પણ સારા એવા લોકો શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત છે, ત્યાં સુધી તો કોઈ જાતનું રિઝર્વેશન અનામત મળે એવું છે નહીં. તો સાચો રસ્તો તો એ છે કે આ કરવાને બદલે તૈયારી કરો કે ભાઈ સુજ્ઞાબેન ભટ્ટ પાસે જવું છે, આપણે એ પંચ પાસે જવું છે, તો એ પંચની સામે રજૂઆત કરવાની માટે જે કહેવાનું છે તેની તૈયારી કરો. એજ્યુકેશનથી કશું થવાનું નથી, સરકાર એમને રિઝર્વેશન આપી શકે એમ નથી.
વિદ્યુતભાઈને ઓકે વિદ્યુત.